તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, કદાચ તમે ગઈકાલનો વ્લોગ જોયો હશે. સુબહ ભરેલા લાકડાની ગાડી JK PAPER કંપનીમાં ગઈકાલે સાંજે 10એક વાગે એન્ટ્રી કરી હતી અને ગાડી ખાલી કરવાનો નંબર આવ્યો છે બીજે દિવસે સાંજે 4 વાગે. તો મિત્રો, અત્યારે હું જાઉં છું JK PAPER કંપનીમાં ગાડી ખાલી કરાવવા માટે. આ છે અમારું બ્યુટીફુલ ગામ અને રસ્તો ખરાબ છે. રસ્તા માટે માફી ચાહું છું, રસ્તો બરાબર નથી. તો મિત્રો, ફાઇનલી આવી ગયા છે JK PAPER કંપની પાસે. આ છે આપણી પિકઅપ. તો મિત્રો, ફાઇનલી હું કંપનીની અંદર આવી ગયો છું અને આ મારી સામે ગાડી છે, બે ત્રણ એક ગાડી છે. આ બધી આગળ જાય પછી કાંટા પર ચડશે, ત્યારબાદ મારો વારો આવશે. આપણી ગાડી કાંટા પર ચડી ગઈ છે અને અત્યારે વજન થઈ જાય એટલે જાઉં ખાલી કરવા માટે. મિત્રો, હું આવી ગયો છું ચીપર મશીન પાસે, જ્યાં આગળ લાકડા કપાય છે ત્યાં આગળ હું આવી ગયો છું. આ જોઈ શકો છો, આ છે મશીન. અહીંયા આગળ આ જે છે મશીન એ ટ્રકમાંથી ઉચકીને લાકડા બેલ્ટ પર ખાલી કરે અને બેલ્ટ દ્વારા જાય છે સીધા મશીનમાં. એટલે ત્યાંથી ભૂકો થઈ જાય છે, એટલે ઝીણો આટલા આટલા આટલો જેટલા ટુકડા થઈ જાય લાકડાના, પછી ત્યાંથી આગળ જાય છે પછી સ્ટોરેજમાં. અહીંયા આગળ આ જે છે સામે, આ અમારી આંગળીની સામે દેખાય છે એ સ્ટોર છે. ત્યાં આગળ જેટલો પણ લાકડાનો કપાઈને જાય છે ત્યાં આગળ સ્ટોર થાય છે.
મિત્રો, પિકઅપમાં જે સુબાવળના લાકડા ભરેલા હતા તે ખાલી કરીને અત્યારે હું નીકળ્યો છું ઘરે જવા માટે. મિત્રો, પિકઅપમાં જે સુબાવળના લાકડા હતા તે ખાલી કરીને આવી ગયો છું ઘરે. મિત્રો, આજના વ્લોગમાં બસ આટલું જ. મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય. જય હિન્દ, જય ભારત.